જી સાહેબ ધોળેથી લઈને કેવા પ્રકારની ઉજવણી આજે ડીલોડોલી પોલીસ દ્વારા કરવામાં આવી છે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઓલ્ડ એજ હોમ આવેલી છે જ્યાં અમે વર્ષના દરેક તહેવાર ઉપર અહીંયા આવી અને અહીંયા જે વૃદ્ધો છે એમની જોડે અમે તહેવારની ઉજવણી કરીએ છીએ પોલીસ હંમેશા તહેવારમાં બંદોબસ્તમાં વ્યસ્ત હોય છે જેથી અમે તહેવારના એક દિવસ અગાઉ જ ઓલ્ડેજ હોમ આવી અને અહીંયા લોકો સાથે અહીંના જે વૃદ્ધો છે એમની જોડે તહેવારની ઉજવણી કરીએ છીએ અમને શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને આ હોળીનો પર્વ જે રંગનો પર્વ છે આખું આવનારું વર્ષ એમના જીવનમાં રંગો ભરાયેલા રહે એ માટેની શુભકામનાઓ આપીએ કેવા પ્રકારના ઉત્સાહ એ લોકોમાં જોવા મળી રહ્યા હતા અહીંયા મોટાભાગના જે વૃદ્ધો છે એ લોકોને આજે અમે એકાબીજીને રંગથી એકાબીજીને રાંધેલા છે અને ઢોલ અને નાચ ગાન સાથે ઉલ્લાસ સાથે સૌ વડીલોએ ખૂબ જ આનંદ સાથે ધુલેટીના પર્વની ઉજવણી કરી